ગાંધીધામના કાર્ગો પીએસએલમાંથી ગાંજા સાથે શખ્સ ઝડપાયો. ગાંધીધામ બે ડિવિઝન પોલીસે શહેરના કાર્ગો પીએસએલમાંથી એક કિલો એંસી ગ્રામ ગાંજા સાથે શખ્સને ઝડપી પાડ્યો છે. બે ડિવિઝન પોલીસ સ્ટાફને બાતમી મળી હતી કે કાર્ગો પીએસએલ ગલી નંબર ત્રણમાં રહેતો આકાશ છોટેલાલ પાસવાન પોતાના જ મકાનમાં ગાંજો રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે દરોડો પાડી એક કિલો એંસી ગ્રામ ગાંજાના જથ્થા સાથે આરોપી આકાશ છોટેલાલ પાસવાન, ઉંમર વર્ષ અઢારને ઝડપી પાડ્યો છે. આ ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોના પાસેથી લાવ્યો હોવા અંગે આરોપીની પૂછપરછ કરતા તેણે આ ગાંજો કાર્ગો ઝૂંપડામાં રહેતો સૂરજ પાસવાન આપી ગયો હોવાનું જણાવતા પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. આ દરોડામાં દસ હજાર આઠસોની કિંમતનો ગાંજો, વજન કાંટો, મોબાઈલ ફોન નંગ એક સહિત કુલ તેર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે.